ખેડૂત મિત્રો, આજે તારીખ 23/4/2024ના રોજ બધા જ વાયદાનો સમય 12 વાગ્યે અને 40 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.02ના વધારા સાથે 82.42 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો 160 રૂપિયા જેટલો વધીને 59,100ની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો 60,140ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો 6 રૂપિયા જેટલો વધીને 1450ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2024નો વાયદો 20 રૂપિયા જેટલો વધીને 2601ની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં કપાસ અને ખોળના વાયદામાં છક્કો માર્યો હોય તેવી પોઝિશન છે તે અત્યારે જોવા મળી રહી છે. અને રૂના વાયદામાં તમે ખેડૂત મિત્રો ખુદ જોઈ શકો છો કે ઘણો બધો માહોલ છે તે જોઈએ તેટલો બરાબરનો નથી જામેલો. ટૂંકમાં ટાઢું ટબુકલું હોય તેવો ઠંડો માહોલ છે તે રૂના વાયદામાં અત્યારે સ્પષ્ટ રીતે આપણે જોઈ શકીએ છીએ. આજે તારીખ 23/4/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો સાવરકુંડલા 1501, મોરબી 1490. બીજા ભાવની માહિતી આપણી પાસે નથી. આપણી પાસે માહિતી આવશે કે તરત જ તમારા સુધી અમે પહોંચાડવાનો અમારી પાસે સમય હશે તો ચોક્કસ પ્રયાસ છે તે કરશું. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાસરાભાઈ, 1300થી 1480ની વચ્ચે અને અમુક વિસ્તારોમાં 1500ની આસપાસ પણ ગામડે બેઠા સોદા થઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો આગળ.